નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા, આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવ્યા છે જામનગરમાં રહેતા પૂજા કવૈયાજીના ઘરે. પૂજાજી, આજે અમારા દર્શકોને તમે શું શીખવવાના છો?
કોપરાના લાડુ.
ઓકે, તો શરૂ કરીએ.
કોપરાના લાડુ બનાવવા માટે જોઈશે કોપરા, ખા દળેલી ખાંડ, ઘી, લાલ અને લીલો બંને કલર અને દૂધ. ગાર્નિશિંગ માટે જોઈએ છે કિસમિસ અને બદામનું કતરણ. એક પેન લઈશું, એમાં સૌથી પહેલાં બે ચમચી ઘી એડ કરશું. ત્યારબાદ એમાં કોપરાનું ખમણ એડ કરશું આપણે. કોપરાનું ખમણ લગભગ એક કપ, એક મોટું બાઉલ જેટલું લીધેલું છે મેં. હવે એને સાવ ધીમા તાપે છે ને ફેરવતા રહેશું કે થોડું અમથું જ્યાં સુધી જેમાં નરમ થાય ને ત્યાં સુધી. એમાં બે ચમચી જેટલું છે ને દૂધ ઉમેરશું આપણે, થોડું બાઇન્ડિંગ લાવવા માટે. હવે આ ખમણ થોડું નરમ થઈ ગયું છે, બરાબર? તો એમાં આપણે ખાંડ ઉમેરશું દળેલી, આપણે જેટલી મીઠાશ જોઈતી હોય એ પ્રમાણે. હવે આ થઈ ગયું છે, એકદમ સરસ નરમ બની ગયું છે. હવે એને ઉતારી લેશું આપણે અને આપણે બે ભાગ કરી લેશું એમના એના. હવે એમાં એકમાં આપણે ગ્રીન કલર ભેળવશું અને એકમાં આપણે રેડ કલર ભેળવશું.
પ્રોપર આ રીતે રેડ કલર જેમ છે મિક્સ થઈ જવો જોઈએ ટોપરામાં, એ રીતે આપણે મિક્સ કરીશું. એ જ રીતે સેમ આપણે ગ્રીન કલરમાં પણ મિક્સ કરી લેશું. હવે આમના આના લાડુ આપણે વારી લેશું આ રીતે. જે શેપ જોતો હોય ને આપણે કોઈ બી શેપ આપણે બનાવવો હોય એ બનાવી શકીએ. આ રીતે આપણે બધા વારી લઈશું. ગ્રીનમાં આપણે કંઈક અલગ શેપ લઈશું. સેમ આ રેડ રેડમાં આપણે રાઉન્ડ શેપ લીધો છે, પણ ગ્રીનમાં આપણે કંઈક અલગ શેપ લઈશું, જેથી કુછ એકદમ સરસ લાગશે. શેપ આપણે કોઈ બી આપી શકીએ છીએ, પણ ગ્રીનમાં જેમ મેં કેમ આપ્યો છે આ રીતે, તો એ રીતે પણ તમે અલગથી શેપ બીજો કોઈ બી આપી શકો છો. સેમ એવી જ રીતે આપણે ગ્રીનના પણ વારી લેશું આ રીતે બધા. આ કોપરાના લાડુ આપણા રેડી છે. હવે એમને હું એને હું બદામની કતરણ અને કિસમિસથી હું ગાર્નિશ કરીશ. હવે રેડી છે આપણા કોપરાના લાડુ.
પૂજાજી, અમારા વ્યુઅર્સને તમે ટોપરાના લડ્ડુ શીખવાડ્યા, એના માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને એક gift.
Thank you.
Welcome ma'am. આ ટોપરાના લડ્ડુ એવા છે કે તમે કોઈ પણ સિઝનમાં ખાઈ શકો. આવી જ અવનવી રેસીપી તમારે જો અલગ અલગ તમારા ઘરે ટ્રાય કરવી છે તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. અમારા Instagram અને ફેસબુક પેજની લિંક અમે નીચે જણાવેલી છે. ધન્યવાદ.